ચાલો, આજે સન્ડે સ્પેશિયલની તૈયારી ચાલુ છે. હવે જો હું તમને આ બતાવું છું, આનું શું બનશે કાંઈ આઈડિયા આવે તો કયો. આ બધું જો કેટલો બધો ઢગલો કર્યો છે મેડમે. આનું હવે શું થાય જોઈએ હવે. હાલો, શું હવે શું બનાવો છો આમાંથી કયો છે મને.
આ ચટણી બનાવું છું.
હમ હમ લાલ લીલા મરચાં ને હું નાખ્યું બીજું?
આ ચટણી કેની? લાલ લીલા મર લાલ લીલા મરચાં, આદુ, કોથમરી,
હું નાખ્યું? આદુ, લસણ,
લસણ, આ કોથમરી.
હમ
હવે આની ચટણી બનાવી નાખીશ અને પછી જો આ રીંગણ આખા ભરી લઈશ.
હમ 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 હમ
પછી આ બધા શાક જો ગવાર છે, ફ્લાવર છે, વાલોર છે, ટમેટા છે, સકરિયા છે, બટેટું છે, દૂધી છે, આ બધા કઠોળ, વાલ ને વટાણા કઠોળ છે, લીલું લસણ છે.
હમ
અને હવે આ તમને દેખાય એટલે આઈડિયા આવી જ ગયા હશે. મેથી, કોથમરી, આદુ, મરચાં, ચણાનો લોટ નાખો.
હવે એમાં શું નાખવાનું? હમ પછી એનું શું બનાવવાનું?
ગરંડી બનાવી અને ઊંધિયું શાક બનાવવાનું છે આજ મારે રવિવારનું સ્પેશિયલ.
રેડી રેડી રેડી. હાલો, રવિવાર સ્પેશિયલ ઉંધિયું. ચાલો હવે સ્ટાર્ટ કરીએ. ગરમ મસાલો,
ગરમ મસાલો,
તલ,
તલ, ને આમાંય પણ થોડાક તલ, છેલ્લે લીંબુ, એટલે આપણી ચટણી એકદમ કલર પકડશે. આ રીતે રીંગણાને કટ કરી ચાર કાપા પાડવાના અને આ મસાલો ભરી દેવાનો છે.
જે ઓલી ચટણી બનાવી એ ભરી દેવાનું એમ ને?
ચટણી
આ ભરીને કરીએ તો વધારે ટેસ્ટી બને એમ ને?
વધારે ટેસ્ટી ઊંધિયું બને.
તો ભર્યા વગર નાખવા હોય તો નાખી શકાય.
નાખી શકાય તો કટકા કરી નાખવા પડે, તો પછી કટકામાં છે ને એ રીંગણા દેખાશે નહીં, રીંગણા દેખાય. ચાલ જે મસાલો દેખાય છે ને એમાં ચણાનો લોટ નાખવાનો અને થોડીક ચટણી આપણે બનાવી હતી ને રીંગણ માટે, એ ચટણી નાખી દેવાની. થોડાક લસણના કટકા નાખી દેવાના, તીખાની ભૂકી. અને ગોળીને પોચી બનાવવા માટે સોડા નાખશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે એની ઉપર લીંબુ નાખી દઈશું. થોડી હિંગ ને ટેસ્ટ અનુસાર નિમક નાખી દઈશું. હવે આને લોટ બાંધી દઈશું અને પછી ગોળી તળી લેશું. સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી નાખતા જવાનું. થોડીક ગોરંડી આપણે કડક કરશું.
પછી આપણે બધો મસાલો નાખ્યો છે ને એ મિક્સ થઈ જાય. આ રીતે હાથમાં તેલ લગાવી થોડુંક આટલું લઈ ને આ રીતે ગોળીની વાળી દેવાની હળવે હાથે.
હળવે હાથે. ચાલો, તેલ આવી ગયું છે, હવે રેડી છે. ગોરેંડી કમ્પ્લીટ થઈ ગઈ છે, તળવા માંડો. હાલો,
આ રીતે પહેલાં એક નાખીને જોઈ લેવાનું કે તેલ કમ્પ્લીટ છે કે નહીં. રેડી જ છે. જો આ રીતે ફેરવી નાખવાનું, એક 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 નાખતું જવાનું. તાપ ધીમો કરી નાખવાનો છે જો, નહીંતર અંદર કાચા જ આવશે,
થોડી થોડી નાખીને સહેજ હલાવી લેવાનું એમ ને.
નહીંતર તો ચોટી જાય ને.
પછી આ જ કુકરમાં ઉંધિયું વધારે વઘારી લેવાનું એમ ને.
શાક બનાવી આજ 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 તેલનો ઉપયોગ કરી લેવાનો, એટલે દાજ્યું તેલ ન થાય.
હમ
સુગંધ આવે, સુગંધ, મસાલા ભરપૂર હોય ને.
<laughs> ભરપૂર મસાલાવાળું હોય ને ઉંધિયું એટલે સ્મેલ તો તરત જ આવે.
પછી ફૂલ કરી લેવાનો ગેસ.
અમુક તો લાલ થઈ ગઈ,
લાલ થઈ ગઈ એટલે કાઢતું જવાનું. આ નીકળતું તળાઈ ગઈ, આ રીતની થઈ જાય.
તળાઈ ગઈ એમ ને. હવે કડક. હું બધાય શાક સુધારી લીધા એમ ને.
આ જો બટકા એક એક વસ્તુ જ નાખીએ તોય
એક એક બટેટું ને એક સક્કરિયું ને રીંગણા ચાર પાંચ છે,
રીંગણા ઝાઝા ટેસ્ટ સરસ આવે રીંગણા.
દૂધીનું નાનકડું બટકું, બધી ઓછી ઓછી ક્વોન્ટિટી, તોય આખું કુકર ભરાઈ જાય.
હા,
<laughs>
હવે આપણું તેલ આવી ગયું છે. રાઈ, જીરું, તજપત્તા, લીમડો, અને હિંગ. પેલા ઝડપથી ના ચડે ને એવું શાક નાખવાનું પેલા. આ રીંગણા એ બહુ આખા ભર્યા છે એટલે રીંગણા નાખી દેશે. હલાવી લેવાનું.
સ્મેલ તો જો આવે.
હળદર, નિમક. અત્યારે બે જ વસ્તુ નાખવાનું, અત્યારે ચટણી નહીં નાખવાની.
ચટણી નહીં નાખવાની.
જો હવે આ ત્રણ શાક નાખી દેવાનું, વાલોર, ફ્લાવર અને ગવાર. પછી એને તેલમાં હલાવવાનું. સાતળવા જેવું અડધું તો શાક આ રીતે જ ચડી જશે.
હમ આટલું બધું નાખી લેતા પાંચ મિનિટ તો થઈ જાય.
હવે આ સકરિયા
સક્કરિયા
અને પછી આપણા બધા કઠોળ જે બધા લીલા જ છે, વટ અત્યારે તો આવે જ.
હમ તાજે તાજા એમ ને.
હમ અને લીલા ના હોય તો પેલા બાફી લેવાના. જો રીંગણ તો ચડવાય માંડ્યા.
હમ કલર ફરવા માંડ્યો,
આ રીતે તેલમાં સડસડાવા દેવાનું. અડધું તો આ જ રીતે ચડી જશે. અને પછી છેલ્લે ટમેટા નાખી દેવાના. ટમેટા સારી રીતે હલાવી લેવાના.
ધીમે ધીમે કલર આવે છે.
ટમેટા જો ગળી ગયા ને, ટમેટા ગળવા માંડે ને પછી આ કાચું લસણ
કાચું લસણ.
ને જે આપણી ચટણીની પેસ્ટ વધી છે ને એ પછી એડ કરી દેવાની. હવે સારી રીતે હલાવી લેવાનું. જો બંધ કર્યા વગર જ આપણું બટેટું આટલું ચડી ગયું છે. ઇઝીલી જો આપણું ચાકુ થાય છે એટલું તેલમાં ચડવા દેવાનું છે. પછી કુકરનું ઢાંકણું બંધ કરવાનું. છેલ્લે લાલ ચટણી નાખી દેશું અને હલાવી થોડુંક પાણી નાખી દેશું. મસાલાવાળું પાણી છે આપણે ચટણીવાળું.
જો આ રીતે આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે, અડધુંથી ને વધારે શાક ચડી ગયું છે. હવે આ રીતે ગોરંડી ઉપરથી ગોઠવી દેવાની, પછી નથી હલાવવાનું,
નાખી દઈએ કઈ.
ઉપર દેખાય એ રીતે જ રાખવાની, હલાવવાનું નથી. જો હવે આ શાક બની ગયું છે આપણું,
વાહ, સરસ કલર, સરસ સુગંધ,
બની ગયું કમ્પ્લીટ રેડી.
રેડી. હવે હું ધાણા ભાજી.
ઉપરથી ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું.
ચાલો આવી જાઓ જમવા.
ચાલો હવે બની ગયું છે આપણું ઉંધિયું. હવે તમે પણ આવું ઉંધિયું બનાવજો. ચાલો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને તમારું ઉંધિયું કેવું બન્યું એ મને
કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટમાં જણાવી દેજો. ચાલો બાય.